અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલી એસવીપી હોસ્પિટલ ધોળો હાથી સાબિત થઈ છે. ત્યારે હવે હોસ્પિટલમાં વિઝિટિંગ ડોક્ટર તરીકે સેવા આપતા ખાનગી ડોક્ટર તેમના દર્દીઓને એસવીપી હોસ્પિટલમાં દાખલ કરી સારવાર આપી શકશે. એસવીપી દ્વારા હોસ્પિટલમાં વિઝિટિંગ ફેકલ્ટી તરીકે કાર્ય કરતા 30 ડોક્ટર સાથે એમઓયુ કર્યા છે. આ એમઓયુ મુજબ ખાનગી પ્રેક્ટિસ દરમિયાન દર્દીને દાખલ કરવાની છે કે ઓપરેશન કરવાનું છે, જરૂરિયાત ઊભી થાય ત્યારે ડોક્ટરના ક્લિનિકમાં કે હોસ્પિટલમાં જરૂરી સુવિધા ન હોય અથવા સાધનો ન હોય ત્યારે ડોક્ટર દર્દીને એસવીપી હોસ્પિટલમાં દાખલ કરી શકશે અને સારવાર આપી ઓપરેશન પણ કરી શકશે. દર્દીને સારવાર આપવાનું બિલ એસવીપી હોસ્પિટલનું બનશે અને તેમાંથી ડોક્ટરને માત્ર કન્સલ્ટિંગ ફી આપવામાં આવશે. ઓપરેશન કર્યું હશે તો ઓપરેશન ચાર્જ આપવામાં આવશે, બાકી બધી રકમ એસવીપી હોસ્પિટલને મળશે.
અમદાવાદ મહાનગરપાલિકા માટે એસવીપી હોસ્પિટલ ધોળો હાથી સાબિત થઈ છે. ત્યારે હવે જે હોસ્પિટલ છે તે હોસ્પિટલની આવકમાં વધારો કરવા માટે કોર્પોરેશન દ્વારા જે ખાનગી ડોક્ટરો છે, શહેરમાં ખાનગી પ્રેક્ટિસ કરતા જે ડોક્ટરો છે તેઓને જે હોસ્પિટલની વિવિધ સેવાનો જે ઉપયોગ કરી શકે તે પ્રકારના જે ચક્રો છે તે ગતિમાન કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં છે તે આ યોજના છે તે લાગુ કરી શકાય છે. ઝલક અત્યાર GST.